ભરૂચના ઝનોરમાં આવેલી NTPC કંપનીમાં કોન્ટ્રાકટમાં કામ કરતા કામદારોનો મેનેજમેન્ટ વચ્ચે અનેક પ્રશ્નોને લઈને વિરોધ જોવા મળ્યો હતો. આ મામલે આજરોજ ત્રણસોથી વધુ કામદારોએ ભારતીય મજદૂર સંઘના નેતૃત્વમાં કંપનીના ગેટ પર હડતાળ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. આ કંપનીમાં વર્ષોથી કોન્ટ્રાકટમાં કામગીરી કરતા કામદારોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કંપનીમાં કામદારોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું છે. ઓટોબેઝના વીસ વર્ષથી ફરજ બજાવતા કર્મચારીને બે મહિનાથી કોઈ કારણ વિના નોકરીમાંથી દૂર કરી દેવાયા છે. કંપની મેનેજમેન્ટ પગાર ઘટાડવાના કાવતરામાં છે. વધુમાં કંપનીમાં કામદારોને ઓવરટાઈમ, વીકલી ઓફ, જીપીએચ સહિતની હકની સુવિધાઓ આપવામાં આવતી નથી. ડ્રાઈવરોને પણ ચોવીસ કલાક ફરજ બાદ આરામ મળતો નથી. લેબર એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો કામદારોએ આક્ષેપો કર્યા છે. આ અંગે બીએમએસ સંઘે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કામદારોની માંગણીઓ નહીં સંતોષાય તો ઉગ્ર ઉગ્ર આંદોલન થશે. તો બીજી બાજુ કંપની મેનેજમેન્ટે આ કામબંધીને ગેરકાયદેસર ગણાવી છે. મેનેજમેન્ટના જણાવ્યા મુજબ આ મામલો રિજનલ લેબર કમિશનર કચેરીમાં પેન્ડિંગ છે અને પચીસ જુલાઈએ સુનાવણી થવાની છે. સોળ જુલાઈએ પણ સુનાવણી થઈ હતી, જ્યાંથી આરએલસી કચેરીએ સૂચના આપી છે કે પચીસ જુલાઈ પહેલાં કોઈપણ પ્રકારની હડતાળ કે કામબંધી નહીં કરવામાં આવે. કંપનીનું કહેવું છે કે જે એલાઉન્સ આગળ અગાઉ મળતા હતા તે કોન્ટ્રાક્ટર દ્વારા અપાતા હતા, કંપનીનો તેમાં કોઈ હાથ નથી. મેનેજમેન્ટે આ સમગ્ર મામલે આરએલસી કચેરીને માહિતી આપી છે, પરંતુ આંદોલન અને હડતાળને કારણે આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલમાં તો કામદારો કંપની મેનેજમેન્ટ સામે બાયો ચઢાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
હા, મારું નામ છે દિનેશભાઈ, NTPC યુનિયન પ્રેસિડેન્ટ છું અને અમારા સ્ટ્રાઇક પાડવાની ફરજ પડેલી છે કે છેલ્લા છેલ્લા દોઢથી બે વર્ષથી અમારા ખાસા બધા મુદ્દાઓ છે, એના પર આ લોકો કોઈ એક્શન લેતા નથી. એચઆર મેનેજમેન્ટ, જીએમ, અમે આ લઈ આ વિષય લઈને અમે બરોડા આરએલસીમાં બી ગયેલા છે. આરએલસીમાંથી બી અમને કોઈક એને સપોર્ટ નથી થયેલો અને NTPC કંપની ટોટલી લેબરો પર તાનાશાહી કરી રહેલા છે, અત્યાચાર ગુજારી રહેલા છે. માટે અમારે અમારી ફરજમાં આવેલ અને આ સ્ટ્રાઇક કરેલ છે એ અમે બહુ શાંતિપૂર્વક કરવાના છે. અમે કોઈ એવો કોઈ હલ્લો યા કોઈ હિંસા કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. NTPC મેનેજમેન્ટ અમારી સાથે બેસવા બેસશે તો અમે એમની સાથે બેસવા તૈયાર છે.
હાલ તમારે પ્રાથમિક કઈ કઈ માંગણીઓ છે?
માંગણીઓમાં તો અમારા ચૌદ મુદ્દાઓ છે, એ તમને અમે આપીશું ને એ તમે અંદર મીડિયામાં જાણ કરી શકો છો.
અમારા ચૌદ મુદ્દા છે. ખાસ એવું. જે મુખ્ય મુદ્દા કયા છે હમણાં જે
મુખ્ય મુદ્દા તો અમારા હાલ હવે પાંચ માણસો જે ઓટો બેડના છે, એમને છેલ્લા એક એક દોઢ મહિનાથી છૂટા કરી દીધેલા છે. એમને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોને લીધા નહીં, એટલે અમારે એ પાંચ માણસ માટે તો અમારે ખાસ જ આ સ્ટ્રાઇક કરવી પડી. બીજું કે NTPC મેનેજમેન્ટ યુનિયન સાથે બેસવા માંગતી નથી, આ સ્પષ્ટ શબ્દોમાં અમને ખબર પડે છે. એટલે અમારો એક જ અમારે અરજ છે NTPC મેનેજમેન્ટ, જીએમ સાહેબને ને અમારા જે લેબર પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર અમારે અને શોષણ બંધ થાય, લેબરોનું શોષણ બંધ થાય એ જ અમારી માંગ છે.
શું કેટલા જણા છે?
ત્રણસો પ્લસ.
અમારા વર્કર ત્રણસો ત્રણસો પ્લસ છે, લેબર કોન્ટ્રાક્ટ લેબર છે.
અને આ અને આ નિરાકરણ નહીં આવે પ્રશ્નો તો આગળ શું કરશો?
આ નિરાકરણ નહીં આવે તો જ્યાં સુધી અમારે બેસવાનું રહેશે તો અમે બહાર બેસીશું અને ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।